સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં છેલ્લા ઘણા સમયથી ઝેરી તથા બિનઝેરી સાપોના રેસ્ક્યુ હાથ ધરવામાં આવે છે, ત્યારે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ઝેરી સાપો દેખા દેતા હોય છે. GUJARAT ભરમાં વીસથી વધારે સાપોની પ્રજાતિઓ છે, જેમાં ચાર જેટલા સાપોની પ્રજાતિઓ ઝેરી છે. ખાસ કરીને ધ્રાંગધ્રા પંથકમાં કોબરા સાપો વધુ પ્રમાણમાં જોવા મળે છે. જેમ જેમ ગરમીનો પારો વધે છે તેમ સાપો કરડવાના કિસ્સાઓમાં પણ વધારો થઈ રહ્યો છે. પંથકમાં છેલ્લા ઘણા સમયથી એક બાદ એક સાપ કરડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એક જ દિવસમાં પાંચથી વધુ લોકોને સાપ કરડવાના કિસ્સાઓ સામે આવ્યા હતા, જેમાં એક બાળકનું મૃત્યુ થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. વન વિભાગ દ્વારા સાપ વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત હાલ ગરમીના કારણે આ જીવસૃષ્ટિ સરીસૃપ રાહત મેળવવા ઠંડીનો આશરો લે છે, એટલે કે જો સાપ દેખાય તો તાત્કાલિક વન વિભાગને જાણ કરવી. ત્યારે ડોક્ટર દ્વારા સાપ કરડ્યા પછી તેનો ઉપચાર કઈ રીતે કરવો અને લોકો અંધશ્રદ્ધા તરફ વળતા હોય છે તેવા ભુવા ભરાડીઓ અને અંધશ્રદ્ધાઓ તરફ ન ભણવું અને તાત્કાલિક તબીબી સેવા લેવી તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
હાલમાં ઉનાળાની ઋતુ પૂર્ણ થવાને આરે છે અને ચોમાસાની ઋતુની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે વાતાવરણમાં ગરમી, ઉકળાટ તથા ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. આ સમયગાળામાં જમીનની અંદર દરમાં રહેતા સરીસૃપ જેવા કે સાપ, ઘો, વીંછી વગેરે પ્રાણીઓ બહાર આવતા હોય છે અને પોતાનું અનુકૂલન સાધતા હોય છે. આ દરમિયાન તેઓ અલગ અલગ પોતાની જગ્યાઓ શોધતા હોય છે, જેમ કે ખેતર છે, ઘરના ખૂણા છે, ઘરની અવાવરી જગ્યા છે, તો ત્યાં આ લોકો સરીસૃપ છુપાઈને રહેતા હોય છે. આ સમય દરમિયાન જો જાણે અજાણે આપણાથી એમને સ્પર્શ થઈ જાય કાં તો એમને હાનિ પહોંચે છે, તો ત્યારે તેઓ એક બદલાની ભાવના રૂપે એટેક કરતા હોય છે પોતાના સ્વ બચાવ તરીકે, અને એમાં ઘણીવાર માનવ જીવન જોખમમાં મુકાતું હોય છે અને મૃત્યુ પણ થતું હોય છે. તો આ સમયે હું દરેક નાગરિકને એક અપીલ કરું છું કે કોઈ પણ અવાવરી જગ્યા હોય, ખેતરમાં, ઘરમાં કે એક બિનઉપયોગી જગ્યા હોય, તો ત્યાં સાવચેતીપૂર્વક જવું, પૂરતા અજવાળું હોય તો જ ત્યાં કામ કરવું, અંધારામાં કોઈ કામ કરવું નહીં, ટોર્ચ વગેરે સાધનોનો ઉપયોગ કરવો અને અજાણતા વશ અગર કોઈ સર્પ કે બીજું કોઈ પ્રાણી બાઇટ કરે છે કે ડંખ કરે છે તો અંધશ્રદ્ધા કે એમાં પડવું નહીં, કોઈ ઘર ઘરેલું ઉપચાર કરવા નહીં, તાત્કાલિક દવાખાને પહોંચવું અને જે એની પ્રોટોકોલ હોય છે એ પ્રમાણે એની સારવાર કરવી. અને જ્યારે પણ આપણા ઘરમાં કોઈ સર્પ કે કોઈ પણ બીજું પ્રાણી, વન્ય પ્રાણી જોવા મળે તો એને પકડવા જાતે પ્રયત્ન ન કરવો, એના માટે વન વિભાગની મદદ લેવી. અને વન વિભાગે આ માટે એક હેલ્પલાઇન શરૂ કરી છે, જેનો નંબર છે ઓગણીસ છવ્વીસ વન નાઇન ટુ સિક્સ, જેના પર કોલ કરવાથી જે તે જગ્યાના જે તે સંબંધિત અધિકારી હશે એમના પર કોલ જશે અને તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ત્યાં પહોંચી અને જે તે વન્ય પ્રાણીનું રેસ્ક્યુ કરશે.
મારું નામ ડૉક્ટર હેમાંગ દોશી છે. ધ્રાંગધ્રા જિંદગી હોસ્પિટલ ખાતે હું સિનિયર ઇન્ટેન્સિવિસ્ટ તરીકે સેવા આપું છું.
હવે ખાસ અત્યારના તબક્કે આપણે એના માટે આ માહિતી આપી રહ્યા છીએ કે જૂન મહિનાથી લઈને ડિસેમ્બર મહિનાનો ગાળો એવો હોય છે ત્રણથી ચાર મહિનાનો કે જે દરમિયાન મેક્સિમમ સર્પ જમીનમાંથી બહાર નીકળતા હોય છે. એટલે સર્પદંશના કેસો ખૂબ વધારે પડતા આવે છે, જે અમે પચીસ વર્ષમાં જોયું છે અને અનુભવ્યું છે. તો હવે આના માટે થઈને આપણે શું કરી શકાય? તો પહેલી વસ્તુ આપણે ફર્સ્ટ એડ, આપણે પહેલાં તો એવોઇડ કેવી રીતે કરાય કે આપણે આ સર્પદંશ ન થાય એના માટે શું કરવું જોઈએ? તો સરકાર પણ આપે છે અને આપણે પણ લઈ શકીએ છીએ. ખેડૂત જે હોય ખેતરમાં રાત્રે અડધી રાત્રે એમને એમ ખુલ્લા પગે જે ખેતી કરવા જાય છે, દિવસ દરમિયાન જે ખુલ્લા પગે ખેતી કરવા જાય છે, એના બદલે હોલ બૂટ ટાઈપના બૂટ એણે ઢીચણ સુધીના પહેરવા જોઈએ. આ નંબર એક. આ કર્યું હોય તો સૌથી સારું, ન કર્યું હોય અને સર્પદંશ થાય તો શું કરવું કે પ્રાથમિક તબક્કે એમણે જે જગ્યાએ સર્પના ઘા હોય તે જગ્યાએ એણે ડેટોલ અથવા તો સાબુ જે પણ અવેલેબલ હોય અને ચોખ્ખા પાણીથી એને સાફ કરી નાખવાનો ઘાને, અને જે ઘા લાગ્યો હોય એનાથી અડધો ફૂટ ઉપર અંતરે એક એને પાટો મારી દેવાનો, અને પાટો એવી રીતે મારવાનો કે એક આંગળ અંદર ખુલ્લો રહી શકે. એટલો બધો ટાઈટ નહીં મારવાનો કે હૃદયમાં ટોટલ એનું પરિભ્રમણ જ ન થાય, એટલે એક આંગળ ખુલ્લો જાય એટલો એને પાટો પાટો એને ટાઈટ મારવાનો છે. નંબર ત્રણ કે એ પછી એણે અડધોથી એક કલાકની અંદર નજીકના સારામાં સારા સર્પના સર્પદંશના નિષ્ણાત ડૉક્ટર હોય એવી હોસ્પિટલે એણે પહોંચી જવું એના માટે હિતાવહ છે. હવે બીજી વસ્તુ, ડૉક્ટરોથી ડરવાની જરૂર નથી કે હોસ્પિટલોથી ડરવાની જરૂર નથી, કારણ કે આપણા દેશમાં એમાં આપણા રાજ્યોમાં વીસ જેટલા સર્પ છે, એવા ફક્ત ચાર જેટલા જ સર્પ ઝેરી છે. સમજો, ફક્ત ચાર જેટલા જ સર્પ ઝેરી છે, એટલે પચીસ ટકા જ સર્પ ઝેરી છે. તો પચીસ ટકા સર્પ જ ઝેરી હોય તો આપણે ટાઈમસર હોસ્પિટલે પહોંચી ગયા હોય, આડાઅવળા કોઈ પણ ગેરમાન્યતા કે કોઈ પણ અંધશ્રદ્ધામાં પડ્યા વગર, તો જો બિનઝેરી સાપ હોય તો આપણે એને કલાકની અંદર ઓબ્ઝર્વેશનમાં રાખીને મોકલી શકીએ અને ઝેરી સાપ હોય તેની યોગ્ય સારવાર થઈ શકે. અમારા આટલા વર્ષોના અનુભવ એવું કહેવા અમને લાગે છે કે જો કોઈ દર્દી જીવતું અહીંયા આવેલું હોય અથવા શ્વાસ ચાલુ હોય તો આપણે એને પંચાણુંથી અઠ્ઠાણું ટકા કેસમાં યોગ્ય સારવાર આપીને સારી રીતે જીવ બચાવીને દર્દીને આપણે ઘરે પાછો મોકલી શકાય છે. તો જેથી સમયસર હોસ્પિટલે પહોંચી જવું અમારી પોતાની સલાહ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.